જય ગજાનંદ, જય માતાજી. જો તમને આટલા સંકેતો મળે છે તો સમજો તમારે માતા લક્ષ્મી તમારા ઘરે પધારવાના છે અને તમારી સડતી કળા છે અને તમે આગળ વધવાના છો, તમને કોઈ પણ મોટો dhanlabh થવાનો છે. તો કેટલા એ સંકેત છે ચાલો જાણીએ. જાણતા પહેલાં કમેન્ટની અંદર જય માતાજી જરૂરથી લખી દેજો અને આ વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. તમને જમણા હાથની હથેળીમાં ખંજોળ આવે છે તો સમજવાનું કે તમારી ઉપર જલ્દી માતા લક્ષ્મીની કૃપા થવાની છે. એકાએક તમારા ઘરની અંદર કાળી કીડીઓનું એક ગોળ સર્કલ વર્તુળ બની જાય છે તો સમજવાનું કે માતા લક્ષ્મીની તમારા ઘરની ઉપર કૃપા થવાની છે અને માતા લક્ષ્મી જલ્દીથી તમારા ઘરે પધારવાના છે. તમારા ઘરની અંદર રોજે સવારે કોઈ ગાય આવે છે અને તમારા ઘરની સામે આવીને ઊભી રહી જાય છે અથવા તો ઘરની સામે આવીને બેસે છે તો પણ સમજવાનું કે હવે તમારો સારો સમય શરૂ થવાનો છે. કોઈ પણ પક્ષી આવીને તમારા ઘરની અંદર માળો બનાવે છે તો પણ સમજવાનું કે તમારા ઘરની અંદર માતા લક્ષ્મીનો વાસ થવાનો છે. તમારા પીઠના ભાગમાં ગરોળી જો પડે છે જમણી સાઈડ તો સમજવાનું કે માતા લક્ષ્મી તમારા ઘરની અંદર પ્રવેશ કરવાના છે. તો અમુક જે સંકેતો છે એ સંકેતો મળે તો સમજવાનું કે માતા લક્ષ્મી જલ્દીથી આપણા ઘરે વાસ કરવાના છે. આમાંથી તમને કોઈ પણ સંકેત મળતો હોય તો કોમેન્ટની અંદર જરૂરથી જણાવજો. જય ગજાનન, જય માતાજી.